જે રીતે અરવિંદ કેજરીવાલજીએ કહ્યું કે જો પરવેશ વર્મા મારી સામે, એટલે અરવિંદ કેજરીવાલજીની સામે હારી જશે તો દિલ્હીમાં આવનારી નગર નિગમની ચૂંટણીમાં તેમને કોર્પોરેટર તરીકેનું કોર્પોરેટરનું ફોર્મ ભરાવશે. તે જ રીતે મને લાગે છે કે ગુજરાતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠિયા હારી ગયા છે, તો ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તેમને કોર્પોરેટરના ઉમેદવારો તરીકે જાહેર કરશે. અરવિંદ કેજરીવાલજીએ કહ્યું છે કે જો આતિશીજીની સામે રમેશ વિધુડી હારી ગયા તો આવનાર દિલ્હીમાં નગર નિગમની ચૂંટણીમાં કોર્પોરેટર તરીકે રમેશ વિધુડીજીને કોર્પોરેટરનું ફોર્મ ભરાવશે. આ જ રીતે જોતા તેમણે એક સંકેત આપી દીધો છે કે ગુજરાતમાં 2022ની વિધાનસભાની ચૂંટણીમાં હારેલા ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠીયાને ગુજરાતમાં આવનાર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં કોર્પોરેટર તરીકેના એમના નામ જાહેર કરેલા છે. નમસ્કાર દોસ્તો, હું રાની સિંહ, રાષ્ટ્રીય મહાસચિવ, લોકતાંત્રિક આવાજ પરથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાતની જનતા માટે ખાસ ખુશખબરીના સમાચાર છે અને એમાં બી આમ આદમી પાર્ટી માટે. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલજીએ ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજભાઈ સોરઠિયાનું નામ કોર્પોરેટર માટે જાહેર કરી દીધું છે કે આ લોકો ત્રણે ત્રણના નામ કોર્પોરેટર માટે સૌથી પહેલાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજકે જાહેર કરી દીધું છે. ગુજરાતની જનતા, એમાંય ખાસ કરીને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, અત્યારથી જ તમે આમનું કાઉન્સેલિંગ કરવાનું શરૂ કરી દો. તમારા આમ આદમી પાર્ટીના ખૂબ જ પ્રગતિશીલ આગેવાન નેતા જેમ કે ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજભાઈ સોરઠિયાના નામ કોર્પોરેટર તરીકે જાહેર કરી દીધા છે. દોસ્તો, અરવિંદ કેજરીવાલજીએ ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠિયાભાઈનું નામ ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટેના સંકેતો આપી દીધા છે કે આ ત્રણે ત્રણને આમ આદમી પાર્ટી તરફથી કોર્પોરેટરની ચૂંટણી લડવાના છે. દોસ્તો, થયું ગઈકાલે પત્રકાર પરિષદ હતા ત્યારે તેમાં પત્રકારે અરવિંદ કેજરીવાલજીને પ્રશ્ન પૂછ્યો હતો કે તમારા સમક્ષ પરવેશ વર્મા અને રમેશ વિધુડી જે આતિશીજીની સામે લડી રહ્યા છે તો તેનું તમે શું કરશો? એ તમે હારી જવાના છો કે એમને હરાવવાના છો? ત્યારે અરવિંદ કેજરીવાલજીએ એવું કીધું કે પરવેશ વર્માની જે સાંસદમાંથી ટિકિટ કપાઈને ધારાસભ્ય માટે લાયા છે અને જો એ મારા સામે હારી જશે તો આમ આદમી પાર્ટી તરફથી તેમને દિલ્હીની નગર નિગમની જ્યારે ચૂંટણી થશે ત્યારે એમને કોર્પોરેટરનું ટિકિટ આપવામાં આવશે. તો એના જ પરથી હું દોસ્તો તમને એમ કહું છું કે અરવિંદ કેજરીવાલજી ઘણું બધું આગળ વિચાર લે છે, એટલા જ માટે તેઓ આ ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠીયાને અમદાવાદની જે સોરી, ગુજરાતની જે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવવાના છે તેમાં કોર્પોરેટર માટે ચૂંટણી લડાવવાના છે, એ લોકોના નામ જાહેર કરી દીધા છે. દોસ્તો, આમ વાત એવું છે કે આ કટ્ટર ઈમાનદાર વ્યક્તિ છે કે જેમણે પહેલાં એવું કીધું હતું કે હું યમુનાને સાફ કરાવીશ, હજી સુધી યમુનાજી આટલી પવિત્ર નદીને સાફ નથી કરાયા. દોસ્તો, તમે દેખો આ કેટલા કટ્ટર ઈમાનદાર છે વ્યક્તિ, જે શરાબના ગોટાળામાં 6-6 મહિના જેલમાં રહીને આવ્યા છે. આમ આદમી પાર્ટી આ કટ્ટર ઈમાનદાર પાર્ટી કહેવાય. આ વ્યક્તિ પહેલાં એવા છે કે જે શરાબના ગોટાળામાં જેલમાં રહીને આવ્યા છે દોસ્તો. અને આ કટ્ટર ઈમાનદાર છે કે જે દિલ્હીની સડકોને કહેવામાં આવતી હતી કે હું દિલ્હીના રસ્તાઓ પેરિસના રસ્તાઓની જેમ બનાવી દઈશ, હજી સુધી પેરિસના જેમ રસ્તાઓ બનાવ્યા નથી. આ કટ્ટર ઈમાનદાર છે. આ જ કટ્ટર ઈમાનદાર છે કે જેમણે પોતાનું ઘર શીશ મહલ બનાવી દીધું હતું. આ જ કટ્ટર ઈમાનદાર છે કે જેઓ કશું પણ વિચારતા નથી, કશું પણ જોતા નથી અને લોકોને ડિમોશન કરી નાખે છે. એ તમે બધા જોઈ જ રહ્યા છો દોસ્તો કે અરવિંદ કેજરીવાલજી કેટલા કટ્ટર ઈમાનદાર છે, જે એમને પોતાના ગુરુ અન્ના હજારેજીને ધોકો આપીને અને બધાની સમક્ષ કીધું હતું, હું મારા બાળકોની કસમ ખાઉં છું કે હું રાજકારણમાં નથી આવવાનો. આ કટ્ટર ઈમાનદાર છે અરવિંદ કેજરીવાલજી. દોસ્તો, 2019માં જ્યારે આતિશીબેનને એમપીની ટિકિટ આપી હતી અને તેઓ એમપીથી હારી ગયા, એમપી એટલે સાંસદના પદ પરથી હારી ગયા હતા, તો એમને 2020માં ધારાસભ્યની ટિકિટ આપી હતી. આ જ રીતે 2019માં દિલીપ પાંડેને પણ ટિકિટ આપી હતી સાંસદની, તેઓ પણ હારી ગયા, એટલે ત્રીજા નંબર પર હતા અને તેઓ મનોજ તિવારીજીની સામે હતા અને મનોજ તિવારીજી જીતી ગયા હતા. તેમને પણ 2020માં ધારાસભ્યની ટિકિટ આપી અને અત્યારે પણ ફરી એ લોકોને ટિકિટો આપી છે. દોસ્તો, આમ તમે દેખો, આમ આદમી પાર્ટી પ્રમોશન નથી કરી રહી, ડિમોશન કરી રહી છે. એટલા જ માટે ગુજરાતની જનતા જાગી જાઓ. તમે જો 2022માં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીમાં ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠિયા આજે હારી ગયા હતા, એ લોકોને કોર્પોરેટરની ચૂંટણી માટે એ લોકોના સંકેતો એંધાણ આપી દીધા છે અરવિંદ કેજરીવાલજીએ કે આ લોકોને કોર્પોરેટરની ચૂંટણી આપણે લડાવવાની છે. દોસ્તો, તમે અહીંયા જાગો ફરીથી કે અગર ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી અને મનોજ સોરઠિયાજી જો કોર્પોરેટરની ચૂંટણી હારી જશે તો શું તમારા હાલ કરશે એ તમે જોઈ લો. ના ઘરના રહેશો, ના ઘાટના રહેશો. તમે વિચારો, તમે ક્યાં હતા ને તમારું ક્યાં ડિમોશન કરી રહ્યા છે અરવિંદ કેજરીવાલજી. મને તો લાગે છે પછી તમને આમ આદમી પાર્ટીના કાર્યકર્તા જ રાખશે, પછી ખબર નહીં એના નીચે તો મને કોઈ લેવલ લાગતું નથી કે તમને આપી શકે છે. આ જ વસ્તુ એટલા માટે કહી રહી હતી કે ગઈકાલે જ ન્યૂઝ 24માં એ પત્રકારને કહી રહ્યા હતા કે જો પરવેશ વર્મા હારી જશે તો આમ આદમી પાર્ટી તરફથી તેમને કોર્પોરેટરની દિલ્હીમાં અમે ટિકિટ હું આપીશ. એટલે દોસ્તો, આમ આદમી પાર્ટીનું વારે ઘડીએ જુઠ્ઠાણું એટલું બધું આગળ આવી રહ્યું છે કે કંઈ ખબર જ નથી પડતી કે એમની દિશા અને માર્ગ શું છે. હું અત્યારે પણ કહું છું, ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી અને મનોજભાઈ સોરઠિયા, તમે ચેતી જજો કે આવનારા દિવસો તમારા માટે કેવા હશે. બસ દોસ્તો, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.